હેલો ફ્રેન્ડ્સ, આજે શેફ એસડીસ કિચન ગુજરાતીમાં બને છે બહુ જ સરસ ખજૂરવાળા બિસ્કિટની રેસિપી. શિયાળો ચાલે છે તો આપણે ખજૂર આપણી હેલ્થ માટે બહુ જ સરસ હોય તો ખાવો જોઈએ. તો ચાલો રેસિપી જોઈ લઈએ. એના માટે મેં અહીંયા ઈરાની ખજૂર લીધો છે, એટલે કે એકદમ પોચો ખજૂર આવે છે એ ખજૂરનો ઉપયોગ કરેલો છે. એનાથી ખજૂર પાક કે ખજૂર બિસ્કિટ બહુ જ સરસ બને છે. અને બીજું એના માટે જોઈશે અહીંયા ખમણ અને બે મેરીગોલ્ડના બિસ્કિટના પેકેટ. તો પહેલાં આપણે ખજૂર અહીંયા સીડવાળો છે, એટલે કે નાના નાના ઠળિયા આવે છે અંદર, એ કાઢી લઈશું આપણે. અને ઉપરનું જે ટોપ હોય એ આવી રીતના કાઢી અને ખજૂરમાંથી ઠળિયા અલગ કરીને એક થાળીમાં મૂકી દઈશું. આ ખજૂર એકદમ સરસ પોચો આવે એટલે ફટાફટી ઠળિયા પણ નીકળી જતા હોય છે. તો જો હું તમને જરાક સ્પીડમાં દેખાડું છું. આ ખજૂર બિસ્કિટની રેસીપી બહુ જ મસ્ત છે અને હું તમને મસ્ત રીતના નવીન રીતના જણાવતા શીખવીશ અને એકદમ ઇઝી મેથડમાં અને ઓછા ટાઈમમાં જણાવતા શીખવીશ. તો જો ફ્રેન્ડ્સ, આટલા ખજૂરમાંથી આટલા ઠળિયા નીકળેલા છે. ઠળિયા એકદમ પાતળા હોય છે ને ખૂબ જ ઓછા પ્રમાણમાં હોય છે. તો જો ફ્રેન્ડ્સ, આટલા બધા ઠળિયા આપણે કાઢીને આટલા ખજૂરમાંથી, કિલો ખજૂરમાંથી રાખી દીધેલા છે. હવે એક પેન લઈ લઈશું અને બે ચમચી એમાં ઘરનું ઘી ઉમેરી દઈશું અને આ બધો જ ખજૂર આપણે અંદર પેનમાં ઉમેરી દઈશું. હવે દસેક મિનિટ આપણે ધીમા તાપે ખજૂરને સરસ મેલ્ટ થવા દેવાનો છે, એટલે ઘીની સાથે સરસ મિક્સ થઈ જાય, એટલે ખજૂર એકદમ પોચો બની જાય. એટલે આપણે ખજૂર બિસ્કિટ ઉપર સ્પ્રેડ કરીએ તો સરસ મજાનું સ્પ્રેડ થઈ જાય. તો જો આવી રીતના, અને સાથે સાથે આમાં છેલ્લે આપણે થોડું ટોપરું પણ ઉમેરવાના છીએ, એટલે ટોપરાનો ટેસ્ટ પણ આપણે ખજૂર બિસ્કિટમાં ખજૂરમાં બેસી જાય. તો જુઓ, લોયું એકદમ છોડવા માંડ્યું છે ખજૂર, એટલે સરસ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે ખજૂર. હવે લાસ્ટમાં થોડું ટોપરું ઉમેરી દઈએ આપણે અને આ ખજૂરને એકદમ સરસ ઠંડો થવા દેશું આપણે. ઓછામાં ઓછી પંદર એક મિનિટ ઠંડો થવા દેશું. મેઇન સ્ટેપ આપણું એ છે કે ખજૂર એકદમ સરસ ઠંડો થઈ જાય ને પછી જ આપણે ઉપયોગમાં લેવાનો છે. ગરમ ગરમ તમે ખજૂર બિસ્કિટ ઉપર સ્પ્રેડ કરશો તો સરસ સ્પ્રેડ નહીં થાય. તો હવે આપણે ઠંડો થવા દઈએ. અને જુઓ, અહીંયા ટોપરાનું ખમણ લઈ લીધેલું છે અને બે મેરીગોલ્ડના બિસ્કિટ આપણે કાઢીને રાખી દઈએ. હું અહીંયા ત્રણ લેયરવાળો ખજૂર બિસ્કિટ બનાવવાની છું. તમે ઈચ્છો તો બે લેયરવાળું પણ ખજૂર બિસ્કિટ બનાવી શકો છો. તો જેને બનાવવું ખૂબ જ સરળ છે. તો જુઓ, ખજૂર એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. હાથમાં આવી રીતના આપણે ઘી સ્પ્રેડ કરી દેવાનું છે. ઘીથી બહુ જ સરસ ટેસ્ટ આવશે અને એકદમ ખજૂર ચોટશે પણ નહીં. એકદમ પોચો થઈ ગયો એટલે ખજૂર એકદમ સરસ એની કન્સિસ્ટન્સી થઈ ગઈ હોય. તો જો આવી રીતના એક બિસ્કિટની ઉપર આવી રીતના થેપલી વાળી અને ખજૂર એકદમ સરસ સ્પ્રેડ કરી દેવાનો છે. એની જ ઉપર આપણે બીજું બિસ્કિટ લગાડી દઈશું અને થોડો ખજૂર એની ઉપર ઉમેરી દઈશું. એ બિસ્કિટની ઉપર થેપલી વાળી અને સ્પ્રેડ કરી દઈશું. ખજૂર એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે, એટલે આવી રીતના તમે પ્રેસ કરશો ને એટલે સરસ મજાનો ખજૂર એકદમ સરસ મિક્સ થઈ જશે આ બિસ્કિટમાં. અને એની ઉપર એક પાછું ત્રીજું બિસ્કિટનું લેયર આપણે મૂકીશું, એટલે થ્રી લેયરવાળું ખજૂર બિસ્કિટ આપણે બનાવીશું. હવે ખજૂર ઝાઝો બધો એડ કરી અને આખું બિસ્કિટને કવર કરી દેવાનું છે કે બિસ્કિટ આપણું આખું દેખાય નહીં.
તો જો આવી રીતના આપણે બધેથી ચારે સાઈડથી ખજૂર લગાડી અને સરસ સ્પ્રેડ કરી લઈશું અને થોડું છેલ્લે ઘી ઉમેરીશું એટલે ખજૂર બિસ્કિટમાં શાઇનિંગ બહુ જ સરસ આવે. તો જો આવી રીતના મેં સ્પ્રેડ કરી દીધો ખજૂર બધેથી અને હાથેથી મિક્સ કરી લીધું. તો છે ને ખજૂર બિસ્કિટ બનાવવું એકદમ ઇઝી. તો જો હવે આપણે છેલ્લે ડીપ કરી દઈએ ખમણમાં આવી રીતના. તો આપણું એક બિસ્કિટ ફ્રેન્ડ્સ બનીને તૈયાર થઈ ગયું છે. તો આ એક કિલોમાંથી લગભગ આઠ નવ જેટલા ખજૂર બિસ્કિટ બનીને તૈયાર થાય છે. તો જુઓ બીજું બિસ્કિટ પણ આપણે એવી જ રીતના વાળી લઈએ. આવી રીતના થેપલી વાળીને કરશો ને તો તમને એકદમ સહેલાઈ રહેશે. થેપલી વાળીને આવી રીતના હાથેથી પ્રેસ કરશો, ભાર આપશો એટલે ખજૂર એકદમ સરસ મેલ્ટેડ હોય એટલે સરસ સ્પ્રેડ થઈ જશે. તો બીજું લેયર પણ એવી જ રીતના કરીએ આપણે અને છેલ્લે આપણે ત્રીજું બિસ્કિટ મૂકી દઈશું. હવે ખજૂરની મદદથી આ બિસ્કિટને આખું આપણે કવર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ ખજૂર બિસ્કિટની રેસીપી જરા પણ સારી લાગી હોય ને તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા. નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. લાઇક કરવું ને સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તો ખજૂર બિસ્કિટની રેસીપી કેવી લાગે છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો જો આવી રીતના આપણે સરસ મજાનો સ્પ્રેડ કરી દઈએ અને છેલ્લે થોડું ઘી ઉમેરી દઈશું અને આને ડાયરેક્ટ આપણે ડીપ કરી દઈશું ખમણમાં. તો બધા જ બિસ્કિટ એવી જ રીતના મેં તૈયાર કરીને રાખી દીધેલા છે અહીંયા. શિયાળો ચાલે છે ફ્રેન્ડ્સ અહીંયા, તો ખજૂર આપણી હેલ્થ માટે બહુ જ સારો છે ને શિયાળામાં આપણે ખજૂર ખાવો જ જોઈએ. આનાથી આપણા લોહી પણ એકદમ સરસ શુદ્ધ થાય છે. તો ખજૂર આપણા હેલ્થ માટે ખૂબ જ સારો છે. તો તમને બાળકોને એમને એમ ખજૂર ના ભાવતો હોય તો આવી રીતના ખજૂર બિસ્કિટ બનાવીને પણ તમે આપી શકો છો. તો નાના બાળકોને શું, મોટાના પણ ખજૂર બિસ્કિટ ફેવરિટ થઈ જશે. તો જો આવી રીતના આપણે અહીંયા ખજૂર બિસ્કિટ ટોટલ આટલા ખજૂર બિસ્કિટ બનેલા છે, તૈયાર કરીને રાખી દઈએ અને હવે આપણે આ ખજૂર બિસ્કિટને કટ કરી લઈશું. તો છે ને એકદમ મસ્ત ખજૂર બિસ્કિટની રેસીપી. તો નીચે આપણે આવી રીતના ચોપિંગ બોર્ડ ઉપર ચાકુની મદદથી ચાર પાર્ટમાં કટ કરી લઈશું. તો જો એકદમ મસ્ત લેયર પડે છે આપણા ખજૂર બિસ્કિટના અને રેસીપી બહુ જ સરસ છે અને એકદમ સિમ્પલ વેમાં મેં તમને જણાવી છે. મારી રેસીપીઓ ખૂબ જ સિમ્પલ અને ખૂબ જ ઓછી મિનિટમાં હું તમને જણાવવાની ટ્રાય કરું છું. મારા વીડિયો ભાગ્યે જ આઠ મિનિટના હશે, બાકી ખૂબ જ ઓછા સમયમાં હું તમને રેસીપી પ્રેઝન્ટ કરું છું. તો થોડાક બિસ્કિટ મેં આવી રીતના કાપીને રાખી દીધેલા છે અને થોડાક ચાર એક બિસ્કિટના કટકા કરીને રાખી દીધેલા છે. તો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત આપણા ખજૂર બિસ્કિટની રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે પણ આવી જ રીતના રેસીપી ઘરે ટ્રાય કરો અને તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચાલો ફ્રેન્ડ્સ, મળીએ નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. આવજો, આભાર.